ચાલો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો. પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તે કોમેન્ટમાં જરૂર બતાવજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.
હા.
મનસુખભાઈ બોલે?
હાલો.
મનસુખભાઈ બોલે?
હાજી હાજી.
મનસુખભાઈ બોલે ને?
હાજી હાજી.
એ મનસુખભાઈ, એક આપણે છે ને,
હા,
મારે એક દીકરી છે, મારી દીકરી છે ને.
આપણે ના, તમારું નામ શું છે?
નાના છે પણ ઓલી બાજુ નાના.
તમારું નામ?
મારું નામ નટુ મહારાજ.
નટુ મહારાજ?
હા.
ક્યાં ગામથી?
દ્વારકાથી બોલીએ.
નટુ મહારાજ બ્રાહ્મણ છો?
હે?
બ્રાહ્મણ છો?
દ્વારકાથી નહીં, બાવાજી છે, મહારાજ છે.
હા, મહારાજ એટલે મહારાજમાં બ્રાહ્મણ ને બધા આવે એટલે આપણે સાધુ
ના ના ના, બાવાજી છે.
હા હા, સાધુ સમાજમાંથી.
સાધુ સમાજમાંથી.
આપણે ક્યાં સાધુ છો?
માર્ગી સાધુ.
માર્ગી સાધુ, ઓકે. એટલે મહાદેવના પૂજારી.
રામદેવજી મહારાજના પૂજારી.
ઠીક ઠીક. હાલો, ઓકે. હવે તમારું નામ શું કીધું?
મારું નામ નટુ મહારાજ.
નટુ.
નટવરલાલ કાશીરામ દાણી તો હાલે.
ઓકે, હાલો. હવે નટુ મહારાજ બોલી જાવ. હાલો.
હા, નટુ મહારાજ કયો તો હાલે. હા,
ઓકે.
એટલે મારે થોડીક વાત કરવી હતી કે તમને ટાઈમ છે ને તો કરું?
હા, એટલે આપણે શું પ્રોબ્લેમ હતો એ કયો ને.
એટલે હું છે ને પણ તમને ફોન ઘણી ભાઈ લગાડતો મનસુખભાઈ, લાગતો ન તમને ફોન ઘણી, તમારું કામ મને કોઈ મને ખબર, વિડીયા તમે જોતો મને ખબર છે એમ.
ઓકે ઓકે, બોલો બોલો.
એટલે મારે દીકરી છે, મારી દીકરી સમજો.
હા.
હવે મારે ઘરવાળી ડિલિવરીમાં ગુજરી ગઈ, બરાબર?
હા.
હવે દીકરી મેં મારે કોઈ રાખવા નહોતું મારે, પછી મેં મોસાળમાં દીધી. મોસાળમાં દીકરી બીજી વ્યક્તિ લઈ ગઈ ને મને દેતી નથી. હવે એનું શું કરું મારે?
એમ નહીં, હવે હું સમજી ગયો. હવે તમારે મુદ્દો એ છે કે
મુદ્દો મારે એના દાખલા છે. મારે નડ્યું ક્યારે ખબર કે આધાર કાર્ડ મેં મારે છે છોકરીનો દ્વારકા કરાવવો છે મારે, પાસનું મારે નામ ચડાવતો કે ભાઈ આધાર કાર્ડ મેં છે ને જુનાગઢ રહીએ છોકરી મારી. એટલે જુનાગઢનું છે ને બધું થાય ભાઈ, આનું તમારું છે, દીકરી મારે તમને દેવી નથી, સમજ્યું?
હા, એટલે તમારી છોકરીની ઉંમર કેટલી છે? એમ નહીં, તો તમારી દીકરીની ઉંમર કેવડી છે?
8 વર્ષ થઈ ગઈ સાહેબ. હું કીધું ને માગું નથી દેતા મને. હવે આજ દઉં ને કાલ દઉં. મને છે ને પેલા તો એ કે નટુભાઈ દુખી નથી નામ ને તે મને બહુ એને પેલા મીઠું ભાઈ.
એમ નહીં, એટલે આ છોકરી અત્યારે હાલ એના મામા પાસે કે નાના નાની પાસે?
હા, મામા પાસે નાના નાની દીધી તો ત્યાંથી બીજી વ્યક્તિ લઈ ગઈ છે ને.
એટલે બીજી વ્યક્તિ કોણ એમ?
અને મામા મામીને કીધું કે તમે મને છોકરી લેવડાવી દો, કે એમાં હું ના લે નામ ને. તમને પહેલા કીધું ભાઈ 3 વર્ષની છોકરી થાય ને મને છોકરી પાસે આપી દો મારી છોકરી.
હું એમ કહું છું, તમે મારી વાત નથી સમજી કે સાહેબ.
કરો વાત કરો. હા,
જે તમારી દીકરી જે તમારી છે,
હા,
એટલે ઈ દીકરી અત્યારે હાલ કોની પાસે છે?
અત્યારે હાલ છે ને એ બીજા છે મારા મહારાજ, સાંભળજો મારી વાત આપણે.
તમારા મહારાજ પણ ઈ એને આ દીકરીના રિશ્તેદારમાં શું થાય?
એટલે કાંઈ ના થાય, મારા હારાની સાસુ થાય, મારી હજી કોઈ વસ્તુ ન થાય.
મારા સારા છે ને મારો હારો એની સાસુ સાહેબ એ મને મારા સાસારે મારા સારાએ કીધું મને કે આપણે તનવન કરીને પછી તમને હું અપાવી દઈ કે.
ઓકે, પણ તો તમારી દીકરીનો તમે કોર્ટમાંથી કબજો માંગો, આપી દે.
કોર્ટમાં મને કીધું તમે જુનાગઢ કરો કે જુનાગઢમાં હું રહું અહીંયા, જુનાગઢનું કરવા ક્યાં જાઉં સાહેબ? એમ
તમે એ કોર્ટમાં માંગ્યું હતું તમારે જામનગર કોર્ટમાં?
મને કીધું, મેં કીધું મારી છોકરી કે મને આ કોર્ટમાં વકીલ સરકારી વકીલ મેં કીધું સરકારી વકીલ
એમ નથી કહેતો તમે તમારી વાત તમારું તમે અટણ ક્યાં રહ્યો છો?
દ્વારકા.
દ્વારકાની કોર્ટમાં તમે કબજો માંગ્યો તો એક વાર?
હા માંગ્યો તો મને કે આ નહીં હાલ તમે જુનાગઢ જાઓ કે.
કોણે એવું કીધું?
એ ઓલા વકીલ હે, સરકારી વકીલ હોય ને, મને ખબર પડે ને સાહેબ કોઈ જાતની વાત નહીં.
તમે સરકારી વકીલ, તમે પ્રાઇવેટ વકીલ કોણ રાખ્યો તો?
પ્રાઇવેટ નતો રાખ્યો, મેં સરકારીમાં રાખ્યું. મેં મારે પૈસા છે ને એટલે મેં સરકારી પછી પ્રાઇવેટ તો મને કીધું 30,000 ને 35,000. મેં કીધું તમે 30-35,000 બરોબર, તમે પછી મને લેવરાવી દો કે એ જ જજ આગળ છે એનો ન્યાય થાય કે.
એમ નહીં તો પછી એક કામ કરો, તમે છે ને કોર્ટમાં પગતારી કોણ છે એમાં થોડુંક વકીલની ફી બી ભરી શકો એમ છો?
હા હા, ફી ભરીને કરાવો એમ કરું.
ફી ભરીને તમે ફી ભરી શકો એમ છો તો વકીલ તમને હું હમણાં અપાવી દઉં.
30,000 છે ને સાહેબ વધારે બહુ મને કે મારે પૈસા
એટલા બધા નહીં જોઈ.
મારા કે જગ્યા એમ ને મારી જમીન છે બધી, એવું નથી એ બધું કંઈ નથી, મેં ભગવાન રામાપીરની દયા છે. તો રોકડા સાહેબ કાઢવાની મને ગ્રાન્ટ મને તો મને વકીલે કીધું 30,000 રૂપિયા થાય કે 30-35 હજાર તમને હું છોકરી લેવા પડે. તે મને કીધું છે તમારે
એટલા બધા નહીં જોઈ, એટલા બધા ન જોઈ, 10-15 હજાર જેવું કદાચ થાય.
હા
એટલા કદાચ સારો બહુ વકીલ હોય તો 20,000 રૂપિયા જેવું થાય, પણ એટલું આપણે ખર્ચી શકો એમ છો?
હા એ તો આપણે કરીએ જો છોકરી મને આપી દે એવું થાય એવું.
હવે તમે મારી વાત સાંભળો.
હા
તમે છે ને અહીંયા રામોદ આવી જજો, એના કાગળ ને એના આધાર કાર્ડ ને દીકરીના છે ને.
મારા આગળ છે ને આધાર કાર્ડ હતું માથે કોઈ દાખલો મારા સાહેબ મેં આધાર કાર્ડ મેં કરાવવા દીકરી મારા પાસમાં નામ છે એ આધાર કાર્ડ નહીં થાય, આધાર કાર્ડ જુનાગઢનો થશે ભાઈ કે તમે ત્યાં દ્વારકા નહીં થાય મને ઓલી ભાઈ કે એમ.
તમારી દીકરીનો જન્મ તારીખનો દાખલો
છે મારા આગળ.
ઓકે, હવે એ બધું છે ને, હવે તમારી ઘરવાળી ગુજરી ગઈ એનો મરણનો દાખલો?
હા છે મારા આગળ બધું.
બરોબર. હવે આ દીકરી તમારું બાળક છે એ બીજાને ન સોંપવું મને આપવું એના માટે તમે દાદ માંગશો એટલે નામદાર કોર્ટ તમને દીકરી સોંપશે.
બરોબર બરોબર. હા
બરોબર. પછી તમે તમારા ઘરે તમારી ઘરવાળી હારે કોઈ અગાઉના કોઈ ડખા થયેલા મારામારી એવું
કોઈ નહીં, કોઈ નહીં, નહીં કોઈ જાતનો ડખો નહીં.
હા, નકર હું છે કે એવું કદાચ રજૂ કરે ભાઈ આને એની મમ્મી ની મારી હતી છોકરો આમ છે ને એ ચીટર
ના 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 ના, એ ભગવાન દ્વારકાધીશ ના ના રામોપીર માતાજી ભોગી એ કોઈ દી ડાકા
વાત એ છે તમે જે તે સમયે એવું રજૂ ન કરે હામા વાળા, એટલે તમને પૂછવાનું કારણ એટલું છે.
હા
તમે એટલે મુદ્દો એ છે. હવે તમારી દીકરીનો ફોટો છે?
છોકરીનો ફોટો છે, અપાવું તમને કાલે અપાવું કે આજે? મારે એકલો મને દેતા ના આવડે સાહેબ આમાં મનસુખભાઈ.
તો પછી કઈક ફોટો બોટો મોકલો તો અત્યારે હું વાયરલ કરું અને એમના જે છે એમના વાલી અત્યારે એના નંબર છે કોઈના?
એના નંબર છે મારા એકના.
કોના?
એ બેનના જ છે નંબર.
ક્યાં બેનના?
બીજી બેન રાખી છે ને એના નંબર છે.
હવે મારી વાત પછી તમારે રહેવા માટે તમારા મમ્મી પપ્પા કોઈ આ દીકરીને તમારી ભરણ
મારે મારે હા મારે હા મારા ભાઈના મેં લગ્ન કરાવ્યા નાનકડા, મેં લગ્ન નથી કર્યા, મારા ભાઈને મેં કરાવ્યો કે છોકરી મારા ભાઈને કીધું હવે આવી ગઈ છોકરી આપણે જોઈ તા કે તો મારા ભાઈની હોય કીધું હું રાખી લે છોકરી તમારી લઈ લ્યો કે મારા આપણે વાત કે.
એટલે તમારે પરિવાર તમારી પાસે, તમે તો સહી સલામત બધા હાચવા શકો એમ છો ને એમ?
હા હચવાય કેમ છે કે ભાઈની બહુ રાખી એમ છે, ભાઈની વહુ પેલા છોકરો જો તો મગાવું નકર નહીં.
ઓકે. હમ હમ હમ
ભાઈની વહુને કે મારી દીકરી છે ને મારે જો લઉં તો હું રાખ તો મારા વાળો, નકર પછી મારી દીકરી બધે દુખી થાય.
ઓકે, હાલો હવે મને તમારું નામ આખું બોલો છે બટુકભાઈ, શું નામ?
મારું નામ છે ને નટવરલાલ કાશીરામ દાણીધારિયા,
એક મિનિટ.
અટક આવે મારી
નટવરલાલ નટવરલાલ નટવરલાલ
કાશીરામ દાણીધારિયા.
કાશીરામ
દાણીધારિયા
દાણી
ધારિયા.
ધારિયા.
હા,
ઓકે, અને આપણે રહે ક્યાં કણે રહેવાનું?
રહેવાનું દ્વારકામાં જો,
Dwarka, proper Dwarka?
Dwarka જો, દ્વારકામાં જ છે આપણે, ખોટું શું કેવું.
Proper Dwarka.
Number જો તમે જોતો ને મારા હહરાના કોકનો આપો તો.
હવે મારી વાત સાંભળો, પછી તમારી પત્ની જે ગુજરી ગઈ એનું નામ શું છે?
હા, એનું નામ સવિતા.
સવિતા. સવિતાબેન.
ગુજરી ગયા ડિલિવરીમાં હું હતો.
સવિતા એ ડિલિવરીમાં ગુજરી ગયા?
ડિલિવરીમાં પેલી છોકરી મારી દીકરી આવી ને હુંગળો આવી ગયો ને સમજો.
મતલબ આ છોકરીનો જન્મ થયો ને મમ્મી ગુજરી ગઈ.
મમ્મી સવારે માનો કે જન્મ થયો, સાંજે હું રજા દીધી ડૉક્ટરે અને કે રજા મજા છે ભાઈ કાંઈ છે નહીં, મારા ઘરવાળા કે મને સારું છે હાલો તો મેં નકર રોકવા તો હું દવા લઈ કે ના ડૉક્ટર રજા દઈને ઘરે મારે આવીને જાય ડેલી પૂરી નહીં નહીં નહીં.
સવિતાબેન નું માવતરનું ગામ કયું છે?
તો એનું ગામ ભાટિયા, મારે ઘરવાળીનું છે ને માવતરનું ગામ ભાટિયા.
સવિતાબેન નું ગામ ભાટિયા. ભાટિયા, ભાટિયા ક્યાં એવું?
ભાટિયા દ્વારકાની બાજુમાં 40 કિલોમીટર જેવું થાય.
એટલે ભાણવડની આજુબાજુમાં ક્યાંય?
ના ના, દ્વારકાની બાજુમાં, આમ કલ્યાણપુર લાગુ પડે, આમ દ્વારકા લાગુ પડે.
ઓકે, ભાટિયા એટલે ભાટિયા કલ્યાણપુર તાલુકાનું આવે.
ભાટિયા આવે એટલે ભાઈ એમાં જ આવે, દ્વારકામાં આવે કે મને પોબા પાકી ખબર પણ આટલા એ વચ્ચો છે આમ અહીંયા કલ્યાણપુર ટુકડું પડે ને અહીંથી દ્વારકા ટુકડું, દ્વારકા 40 કે 2 કિલોમીટર થાય.
ઓકે, હવે મને હું તમને જેટલું કહું ને એટલું મને તમે આપો. હવે મારે
હમ
એટલે બીજો ફોન ચાલુ છે, બીજો ફોન ચાલુ છે એટલે તમે સાંભળો ને ઘડીક.
હેલો,
આ ભાઈ નટવરલાલ, તમે મને ઈ કરો ભાઈ, આપણે આ તમારે આ દીકરીનું નામ શું કીધું?
હા, દીકરીનું નામ મનસ્વી નામ છે.
મનસ્વી.
હમ
મનસ્વી, મનસ્વી, મનસ્વી બેન
મનસ્વી બેન નટવરલાલ, નટવર દાસ કયો હાલે, લાલ કયો હાલે, ઈ કરો ઈ.
નટવર દાસ. ઓકે.
દસ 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 કર મહારાજમાં દાસ જ હોય ને વધારે.
માનવસિંહ.
મનસ્વી મનસ્વી મનસ્વી.
હા, મનસ્વી. હા, ઓકે, મનસ્વી. ઓકે, થઈ ગયું. હવે
હા,
તમારા સસરાનું નામ શું કીધું?
સસરા નામ લાલદાસ મહારાજ.
લાલદાસ મહારાજ.
કાપડી.
લાલદાસ
કાપડી
મહારાજ કાપડી.
કાપડી, હા,
કાપડી. ઓકે. હવે પછી તમારા સાસુનું નામ?
સાસુ તો ગુજરી ગયા
ઓકે. પછી તમારા શાળા?
મારા હારા નામ છે, એક નામ હરીશ નામ છે.
હરેશદાસ.
હરીશદાસ, હા.
હરેશદાસ.
હા, ને એક નામ ભરતભાઈ નામ છે. ભરત કરો, ભરતદાસ કરો, જી કરો.
હરેશદાસ. હરેશદાસ
એ લાલદાસ, લાલદાસ એના બાપા લાલદાસ.
કાપડી. કાપડી થઈ ગયું. આ કાપડી. પછી હરેશદાસ, પછી બીજું કોણ કીધું?
બસ ભરતભાઈ કાપડી.
હા, ભરતદાસ.
એ દીકરો લાલદાસ મહારાજનો.
ભરતદાસ. આમાં બધી દાસ લાગે.
તમને કીધું ને ફોન કરો, ખબર મનસુખભાઈ લાગતો નતો.
હા, એ આમાં બધું એમ જ છે ભાઈ, આમાં કોક કોક.
અને મને બી સાહેબ ખબર ના પડે મનસુખભાઈ આમાં કોઈ વસ્તુ નહીં.
ઓકે, સારું. આ બે તમારા હાડા.
હું ફોન મારા હારા હરીશ અને ભરત બે હારા મારા.
હાલો, થઈ ગયું. હવે તમારી ઘરવાળી ઈ કેટલી બેનું? સવિતાબેન ની?
એ બે બેનું,
હે,
બે બેનું, બે બેનું.
બે બેન. આ
આનું નામ સવિતા, ઓનું નામ તો કંઈક સંગીબેન નામ છે લગભગ.
છે તમારે હારી નામ નથી આવડતું ને, ભૂલી ગયા છો.
હા, સંગીબેન નામ છે ને આ મારા ઘરવાળાનું નામ સવિતા નામ.
હવે તમારા હાડા ના હાડાની વહુ,
એ નામ નાનકડાની
આ જે દીકરી અત્યારે હાલ તમારી જે ઉછરી રહી છે જુનાગઢમાં,
બગડું નામ છે, ગામ બાજુમાં ગામ છે જુનાગઢ બાજુમાં બગડું ગામ છે.
બગડું. બગડું.
હમ
બગડું એટલે જુનાગઢ જિલ્લાનું બગડું.
હા, જુનાગઢ બાજુમાં છે બગડું. 10-15 કિલોમીટર જેવું થાય લગભગ ત્યાંથી.
બગડું. બગડું.
ત્યાં છોકરી મારી છે.
હવે ઈ બેન નું નામ શું છે?
એ બેન નામ મીરાબેન નામ છે.
મીનાબેન.
મીરા મીરા મીરા
મીરા. મીરા. મીરાબેન, એના ઘરવાળાનું નામ ખબર છે?
અશ્વિન મહારાજ
અશ્વિન. મીરાબેન અશ્વિન મહારાજ.
ગોંડલિયા.
તમારી પાસે રાખો ને મારા ભાઈ. હાલો, તમારી દઈ દે તાર પાસે.
હા બરોબર. હાલો
હા, થઈ ગયો.
હાલો, હવે થઈ ગયું. હવે મને એના નંબર આપો ને.
હા, મીરાબેનના નંબર આપું, રાખી છોકરીને કે મારા હરા નંબર દો.
હા, તમે તમારા સસરાના આપો પેલા, તમારા સસરાના મનોરદાર કમ.
સસરાનું નામ આપું તો છે ને સાહેબ, બહુ ખબરમાં લખો 8.
એટલે તમે ભણેલ નથી લાગતા.
બહુ ભલે નથી સાહેબ, હું મારા છું ભજન ભાવ કહું જ્યાદા મોટા ને મારું બધું હલાવે રાખે.
હવે પેલા આઠડો કરું.
આઠડો પછી ચુગડો કરો,
હાલો, ચોગડો.
પછી છગડો કરો,
હા, છગડો.
નવડો,
નવડો.
7.
અહીંયા શું છે પણ? હા, આઠડો, ચોગડો, છગડો, નવડો.
7.
હા, પછી
જો આઠડો, આઠડો, ચુગડો, છગડો, નવડો ને સાતડો,
હા, હાથડો.
પછી પાંચડો,
હા, પાંચડો.
નવડો પાછો, પાછો નવડા પછી એકડો, ચુગડો અને 7.
નવડો. હા, એકડો. ચોગડો
રેડી.
હાલો, થઈ ગયો. હાલો, આ તમારા સસરાના નંબર.
એ મારા સસરાને મેં લેવા ગયા તો અમને ના કહી દીધી.
કોણે? એને હામા વાડે?
હા, કે મારા સસરામાં કે આપણે જાય ટ્રાય કરી, મારે હું માને તો મારે મનાવો. મેં ભલે મારા સસરા ગયા બે જણા.
હાલો, હવે આપણે જે આ મીરાબેન ના મોબાઈલ નંબર બોલો.
એ તમે છોકરી કે પૂછી મીરાબેન નંબર ઉપર જોવા દઈએ, ચાલુ રાખો. આ મીરાબેન ના નંબર છે 2 નવડા,
હાલો, 2 નવડા.
નવડા પછી 0,
હા, 0.
પાછો 9,
પાછો 9.
પાછો 1,
હા, પાછો 1.
પાછા 8,
હા, પાછા 8.
પછી 2,
હા, 2.
પાછા 2 આઠડા,
પાછા 2 આઠડા.
પછી એકડો છેલ્લે છે.
હાલો, એકડો. ઓકે. હવે મને લાલદાસ બાપુ, ભાઈ આપણે નટવરદાસ, તમારો ફોટો મોકલો ને આ ઝીણકી ગુગીનો ફોટો મોકલો છોકરીનો.
હા હા, બોલો બોલો બાપુ. તો અત્યારે મને મૂકતા ના હોય તો હું કાલે મુકાવું કે આજે? મારા ભાઈ
કાલે એટલો બધો ટાઈમ જ ન હોય. આ તો તમે કેદુની વાત કરો છો, એટલે હવે તમારું અત્યારે ફલ પાકી ગઈ છે. હવે આવી જાઓ મેદાનમાં, વાત થાય પૂરું.
અરે રામુ બી પકાવે પલ મારા વાલા.
આમાં એવું હોય સાહેબ કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યા હોય ધનુષ ને હોય બાણ.
બલવાન નહીં.
એમ અટણ સમય આવી ગયો સાહેબ.
ભાઈ ભાઈ ભાઈ, ઈ ધનુષ ને ઈ જ બાણ હતા, પછી છેલ્લે આવું થયું.
હા, આવું છે. એટલે હવે તમે મને કોઈ ભણેલ ગણેલ છોકરો હોય ને તો તમારો ફોટો પાડી અને તમારી દીકરીનો ફોટોમાં ગાયિકા મોકલી દો.
હા,
એટલે હમણાં એ છે ને હું હમણાં બધાને ફોન કરી દઉં છું.
આ 15 મિનિટમાં મોકલાવ હાલે તો મારા ભાઈને બોલાવીને મોકલાવી દો.
તમે જેને બોલાવીને બોલાવી લ્યો, ગાયિકા મોકલી દો. હાલો હાલો, હામું બોલો માં, હામું બોલો માં, ગાયિકા સાટ રાખો.
હાલો મોકલાવી, ભલે ભલે, કાપી નાખો ફોન કર. હે, આ કાપી નાખો, હાલો કાપીને મોકલો, ભલે ભલે.
ઓકે. હલો,
હા, બોલો બોલો.
જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ. બોલો બોલો.
હવે આપણે લાલદાસ બાપુ બોલો છો?
હા
લાલદાસ બાપુ કાપડી,
હા હા, બોલો બોલો.
મજામાં?
મજામાં.
હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ સામાજિક કાર્યકર બોલું છું.
ક્યાંથી બોલો?
રામોદથી, ગોંડલની બાજુમાં રામોદ છે ત્યાંથી.
રામોદરી. હા હા, બોલો.
હા હવે લાલદાસ બાપુ, આપણે તમારી દીકરી સવિતાબેન પાટિયા ગામ તમારું?
હે, દીકરી?
હા, સવિતાબેન.
હા.
એ તો ગુજરી ગયા ને ડિલિવરીમાં.
હા, એ તો વયા ગયા.
હા, હવે એમની દીકરી જે છે મનસ્વીબેન,
હા હા હા
હવે ઈ જે મીરાબેન પાસે છે ને,
હા હા, મીરાબેન પાસે છે.
ઈ તમારા દીકરાના શાળાની વહુ.
હા હા.
હવે ઈ આપણે નટવરદાસ કાશીરામ દાણીતારિયા, તમે એકવાર દીકરી લેવા ગયા હતા જુનાગઢ,
હા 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 હા
પણ દીધી નહોતી.
હા
હવે ઈ દીકરીનો બાપ જે છે એના મમ્મી તો ગુજરી ગયા,
હા. હે?
એના મમ્મી તો ગુજરી ગયા સવિતાબેન.
હા, એની મમ્મી એ ગુજરી ગયા ને અમારી સવીએ ગુજરી ગઈ.
હા હા, એટલે હવે એમાં એવું છે કે આ જે આપણે મનસ્વી જે છોકરી છે એના બાપને તેની દીકરી યાદ આવે તો એને એની દીકરી એને અપાવડાવી દ્યો ને.
હા, હે, એ કે રે નહીં ને આમ છે ને ફલાણું છે ને કરે. હવે તેથી તો એને કહ્યું કે અમે આપી દેવું.
પણ હવે
અન્ય કોઈ દી પાછી મારી વાત સાંભળો, અન્ય કોઈ દી પાછી તપાસ ના કરી કે હવે આપણે તેડી જાય.
અને આ
એમને એમ જતા તો કે હવે આપણે લઈ લઈ.
હા, પણ ઈ એને આ ભાઈ નટવરદાસ છે ને એને એવું કીધું કે હું મારા સસરા અમે ગયા તા કોની પાસે?
હા
મીરાબેન પાસે.
હા
પણ મીરાબેને દીધી નહીં.
હા હા હા
એટલે કેમ કે જે આજે છે એનું બાળક છે એ તો એને એના મમ્મી ડિલિવરીમાં ગુજરી ગયા એટલે કોઈ પણ મોટું કર્યું, હાલો સાંભળી ગયું.
હા હા હા.
પણ હવે એમનું બાળક છે એના ઘરમાં કોઈ બાયું હતું નહીં, એટલે અત્યારે આ બેને મોટો કર્યો. કોને? મીરાબેને.
હા.
એટલે મીરાબેનનો આપણે આભાર માની છીએ, પણ હવે એમની દીકરીને એને યાદ આવતી હોય તો એને હવે સોંપાવી દો, એવું કરો તો કેમ થાય?
પણ હવે આપણે કઈ નથી કરતા. હવે ઓલા લોકો શું કરવું? એટલે હવે એને એ હવે તેદી તો એમ કહેતા હતા તમને આપી દેવું ને એને નટુ ને એને હારી હતી મીરાબેન ને.
હા, પછી હવે એને ના પાડે છે એટલે હવે એને ના પાડો. જો હવે છોકરું મોટું થાય એટલે
તો હવે એના માટે શું રસ્તો લેવો? તો તમારે ટાઈમ હોય તો કરી દો ને.
ના, પણ એટલે ઈ જે આપણે મીરાબેન છે એમની હારે વાત કરો કે ભાઈ આપણે એને ખરેખર દીકરી એની જે આપણે વાત થઈ હતી કે ભાઈ 3-4 વર્ષની
હા, મારે ફોન જ નથી ઉપાડતી. અમારે હમણાં બોલતા નથી બાય થાય છોકરીને અમે ને બોલતા જ નથી હમણાં.
શેમાંથી શેમાંથી બેઠા વળી
વળી મને પાણો માર્યો હતો એની હતી, પછી મેં પકાવી ફરિયાદ.
કોણે પાણો મારી લીધો?
એ મીરાની છોકરીએ
હા હા, કા મારી લીધો પાણો?
વાતની વાતમાંથી.
આમાં તમે સાધુ મારી ખાતા હો, તમારે હું મારે કરવું? એટલે મૂળ આમ થાકી ગયા. અમે એમ કે તમારા હિસાબ અમારું હાલે, તો આમાં તમે ગુરુ કર્યા તમે મારી ખાશો, આમાં અમારી મુક્તિ ક્યાં માહિતી પડે.
એટલે હવે બોલતા નથી અમે, બરોબર? હા, એટલે હવે છે ને એ અમે બોલતા નથી. હું ખેડીતમાં નથી. આપ અમારે એનો વ્યવહાર જ કાપી નાખ્યો, વ્યવહાર જ નથી જોતો અમારે.
ઓકે, ભલે કાંઈ વાંધો નહીં. હવે તમારા દીકરાનું નામ, એકનું નામ હરેશદાન કાપડી અને બીજાનું નામ ભરતદાસ કાપડી.
પણ દીકરો એ જો ને પેટનો એનો છે, શું કરવું?
કયો છોકરો? તમારો દીકરો?
હા,
કયો દીકરો એવો છે?
એ નાનકડો એને દેખે બધેને, મીરાને એની ઘરવાળીને એને દેખે, બાપને એ જોતો નથી.
ભરતદાસ. હા, એ તો એનું હારું છે ને, એ તો હારું હોય ને, વધારે પ્યારું હોય.
ભાઈ એવું હોય પણ ભાઈ કંઈક કંઈક તો જોવું જોઈએ ને.
ના ના, ઈ દીકરી દે ને તઈએ તાવીજ બાંધ દે એટલે આ મા બાપ બધા જાય ફાઇટમાં, ઈ બધી એને જ ભારે. હા, ઈ રીતે છે. તમે ભલે ને ગમે મોટો કર્યો હોય, બાકી ઈ પછી બાઈ કે ને ઈ હાલે, બા આપણું નો હાલે.
હા, પણ એ બધી વાત સાચી છે, પણ પછી કંઈક તો જોવું જોઈએ ને. આખો દી કઈ ગારું ખાવા આપણે એને રહેવા દીધા? કાંઈ આખો દી ગારું થોડું ખાવા રહેવા દીધા એને બાપા.
બાપુ અરે અરે બાપુ ગાઈસમાં તો હું તો ઉલમાં સુલમાં પડ્યો. હું ઓલી દીકરીની વેદના કરતો હતો, તમારી એ વેદના ઊભી થઈ.
કઈ
મને ક્યારે કોઈ પીડા ચાલુ થઈ.
હવે એમ નથી, મારી વાત સાંભળો. આમાં શું છે કે જો હવે હું હવે બે દી થયા મંદિરે આવું ને મારાથી હલાતું નહોતું, ખાટલે હતો.
પાણો પાણો એવો બધો માર્યો તો
કઈ
એટલે ટાંકા આવ્યા?
ના, ગોટીમાં તડ પડી ગઈ હતી હાડકામાં.
એટલે ગોઠણમાં?
હા, ગોઠણમાં, ગોટીમાં.
અરે અરે, તો તમે ઘૂંટી જ કાઢ તારી નાખ્યા હું.
હા,
એટલે તમારે હાડાની દીકરી, તમારા દીકરાના હાડાની દીકરી.
હે
હાલો, આ મીરાબેન ની છોકરી હે ને?
હા હા, મીરાબેન ની છોકરી. હા,
હા, એટલે પણ મીરાબેન ને તમારો વાંધો શેમાં જ પડ્યો? ક્યાંક ઝપાઝપી બોલી છે એમાંથી?
એમે તો કેદી રીતના વાંધો છે અમારે. મીરાને બોલતા નથી, એ નથી બોલતા ને એ નથી બોલતા.
એમ નહીં, તમારે ઓમ વાંધો છે એમાંથી પડ્યો. હવે આ તો વાત થઈ છે એટલે મેં જાણી લે.
હવે એને દેવી નથી એટલે એ વાંધો.
બાકી મારે ઠેક ઠેક, એટલે તમે દીકરીની માંગણી કરી જેમાં પાણો મારી લીધો.
હા હા
હા, આપણે મનસ્વી બેન ની માંગણી કરી એમાંથી વાંધો પડ્યો.
હા, એ
ઠેક ઠેક, હાલો બાપુ, કાંઈ વાંધો નહીં, હું એને ફોન કરું છું મીરાબેન.
હા
ભલે, હાલો.
હા, ભલે.
હાલો, આપણે મીરાબેન બોલો?
એમ નથી મારું. હાલો, હા, તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું છું.
કોણ?
મનસુખભાઈ.
મનસુખભાઈ?
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ?
હા.
ક્યાંથી?
રામોદથી.
રામોદથી?
હા.
હા, બોલો ને.
ઓળખો છો?
નહીં.
છે. હાલો, હું હમણાં તમને હવે મીરાબેન, તમે મીરાબેન અશ્વિન મહારાજ.
હા.
અને ગામ તમારું કયું છે?
બગડું.
હે?
બગડું બગડું.
બગડું જુનાગઢ જિલ્લાનું આવે?
હા.
ઓકે. હવે મીરાબેન, આપણે વાત એવી છે કે તમારી પાસે મનસ્વી બેન કરીને દીકરી છે.
હા હા હા
હા, એની ઉંમર કેવડી છે?
8 વર્ષની.
8 વર્ષની. હવે એમના મમ્મી કંઈક ડિલિવરીમાં ગુજરી ગયા હતા.
હા હા હા
હા, હવે એ દીકરીને પછી તમે કીધું તું 3 વર્ષની થાય પછી હું આપી દઉં.
નહીં, એવું કાંઈ નહોતું કીધું મનસુખભાઈ. હવે હું તમને એ વાત છે ને, તમે તમારા નંબર હું સેવ કરી લઈ, તમે રૂબરૂ મળો, મને મળો તમે તમારે. હું જુનાગઢ પાસે બગડું ગામ છે, ત્યાંની હું દીકરી છું ગામની, અને તમે રિયલમાં મને મળો એટલે હું તમને બધુંય કહું.
એમ નહીં
મનસુખભાઈ, મારા વાતે એક વખત તમે તારી બેન તરફથી એકવાર આવી જાઓ.
પણ મારે સાંભળો, હું તમને એ પછી આપણે મળશું, પણ અત્યારે આ દીકરી તમારે એને સોંપવાની છે કે નથી સોંપવાની?
હા, નહીં, એ દીકરી ભાઈ હું જીવું ને ત્યાં મારી દીકરી અલગ ન થાય. હવે ભાઈ હું જૈન અહીંયાથી મારી આગળ છે એ દીકરી, અને હવે થાય ને તો મને તો ભાઈ છે ને હુમલો જ આવે. બીજી વાત મારા ઘરવાળાની એટલી હવે એ છોકરી અમને એમ થઈ જાય કે અમારા ચાર કીધું મારી ચાર દીકરીઓ નથી, એવી મારી પાંચમી દીકરી મારા બરાબર અમારા બરાબર છે. અમને મા દીકરીને જો વ્યવસ્થિત રીતે હોય ને તો હૃદય નોખા ન કરો ને તો મનસુખભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો તમારી વાત સાચી, પણ હવે બેન
ખરેખર એ છોકરી જૈન ત્યાંથી ભાઈ એને કોઈ નથી પૂછ્યું કે નથી કહીશું કે દીકરી કેમ છે કે હું છે, કોઈ વસ્તુનું અમે જો આડ બરોબર કે અમે શિશુ મંગલમાં કે કોઈ પણ જગ્યાએ અમે પાલક માતા પિતાનું ફોર્મ ભર્યું હોય ને તો અમે દિયો એના સોગન ખાઈ લઈએ.
એ તો હું સમજી ગયો કે એ તો તમારે અત્યારે
અને બીજા નંબરમાં એ દીકરીનો એનો બાપ દાખલો દેતો નહીં. અમારી ઓળખાણ એ દીકરી એમનામ છે ને એમનામ ભણવા જાય છે પ્રાઇવેટ નિશાળમાં. એ દીકરીને અમે ભણાવીએ છીએ ઇંગ્લિશ મીડિયમમાં. જો અમે કાંઈ પણ ખોટું કર્યું હોય ને તો અમને છે ને ગા માટી બરોબર છે, પછી ક્યાં વાત રહી.
તમે તમારી રીતે જો મીરાબેન, મારી વાત સાંભળો મીરાબેન, હું તમારી વાતને સમજી ગયો, તમારી વેદના સમજી ગયો છું કે તમે એને બાળપણથી મોટું કરી એટલે અટાણ મા તરીકે તમારો ફરજ બને.
એક માનું જશોદાનું સ્થાન મેં મનસુખભાઈ આપ્યું છે એ દીકરીને.
કાંઈ વાંધો નહીં. હવે મારું કહેવાનું એ છે કે એનો બાપ છે એટલે એને એનું બાળક તો જરીક
પણ એનો બાપ હોય તો ભાઈ કોક દી 5 રૂપિયાનું બહારનું કપડું નહીં, એ છોકરી પાસે કોક દી વરે પ્રસંગે અમારા ઘરે આવ્યા હોય અને વરે પ્રસંગે એ દીકરીને ધમકી મારીને વયા જાય તો એ દીકરી કેમ વિશ્વાસ કરે?
એ તો જો તમે આખી વાત સમજતા નથી. જે બાળકનો ઉછેર જ્યાં થાય એ એની બાજુ બોલે.
હા
તમે સમજી ગયા?
હા
આજે મારું બાળક છે એ કોઈને જેની ભેગું મોટું થાય એ બાળકને તો આય વાલી ન હોય, ખાય વાલી હોય.
હા બસ, હા હા એ વાત બધી હશે, પણ એને તો એમ જ છે કે મારી જનેતા હશે, મારા એને બિચારીને તો ખબર નથી હું છે.
હા બસ બસ. પણ હવે ડિલિવરીમાં જે બેન ગુજરી ગયા, સવિતાબેન, પણ હવે મારું કહેવાનું શું છે કે
હે હા હા સવિતાબેન, તો આજ એ દીકરી દાખલા વગરની ભણે છે. અમે એને શું કીધું કે અમે જીવીએ ને ત્યાં સુધી એ દીકરી અમારાથી આગી નહીં.
એ તો હું તમારી વાત સમજી ગયો છું, પણ હવે મુદ્દો એવો છે કે એના બાપને
એટલું મનસુખભાઈ અમારા વતીથી એટલું કરી દેજો. ખરેખર એ દીકરી હું 5 ઘરના વધારે કામ કરી લઉં છું. મારે આ મનસ્વી હોતી 5 દીકરીને એક દીકરો.
વાહ વાહ. પણ હવે
પછી વાત પૂરી. તમે એક વખત મારા ઘરની પરિસ્થિતિ છે ને એક વખત મનસુખભાઈ તમે આવો અને પછી તમે મને એમ કહો કે ના ના.
પછી કંઈક તમારે તમારી દીકરી,
હું એક સ્કૂલની અંદર જ કામ કરું છું.
તમારી દીકરી જે છે એને કંઈક તમારા લાલદાસ બાપુને કંઈક પાણો મારી લીધો.
હા, લાલદાસ બાપુના દીકરાના ઘરમાં મારી દીકરી છે.
હા
કોઈ પણ નથી, નથી એ તરફથી કોઈ આવ્યું કે નથી આ તરફથી કોઈ આવ્યું.
મારે
મનસુખભાઈ 100%ની વાત કરું તમને.
એમ નહીં, આ લાલદાસ બાપુને કંઈક તમારી છોકરીએ પાણો મારી લીધો એ છે મત મેર્યો.
એ બસ આવી રીતના અવારનવાર અમારે એવું બાબતે મા બેન સામું ગાયરું દેતા હોય એટલે.
સાધુમાં ગયું બોલો,
અરે તમે સાહેબ એની તો એ લોકોની તો ગાયરું એ બાજુના પાટાની તો વાત જવા દો.
નકર સાધુમાં તો કંઈક ગુરુ ધારણ કરે ને શિષ્ય બનાવે
હા અરે ગુરુ હું એ તો સાધુનું ખોયડું જ મને તો એમ થઈ છે કે એ બે એ બાજુ તો પાટે એ પાટે તો જિંદગીમાં મનસુખભાઈ એમ થઈ જવાય. હવે જાતા જવાય ગયું હું તમારી છોકરી માથે સાટ્યો લો એ નથી. તમે એકવાર પરિસ્થિતિ તો જોજો.
એમ નહીં.
હવે મારું કહેવાનું છે મીરાબેન, શું થાય આમાં હવે આ બાળકનું?
મનસુખભાઈ, મારા વતી તમે મારી એક બેન તરીકે રૂલે તમને તો હું કહીને કહું છું ને, તમે મારા પાંચ સાધુના ખોયડાની અંદર પૂછી જુઓ કે મીરાબેન શું છે અને મીરાબેન કઈ પરિસ્થિતિમાં હશે. તમે એક વખત તમે રામોદથી બોલો છો ને?
હા.
તો રામોદમાં જો પ્રફુલભાઈ બંધિયા છે ને, બંધિયા, બંધિયા ગામ પ્રફુલભાઈ, તમે પ્રફુલભાઈને એટલું પૂછી જોજો.
હા, હા,
પ્રફુલભાઈ મારા વેવાય ગણું તો એ સમાજમાં અમે બધા હારે જ હોય, વેવાય તમારે કાલથી બીજા. તમે પ્રફુલભાઈને પૂછી જો કે એ દીકરીને એ લોકો કેમ રાખે.
હા.
એક વખત તમે પૂછી જો ને, એ છતાંય તમે એક વખત મનસુખભાઈ આવો.
હવે આમાં શું છે, અત્યારે એને મને ફોન કર્યો હતો. કોણે? આ નટવર દાસે.
હમ હા, એ તો બધાને ફોન કરે છે. એને અલકાબેન છે ને જામનગર, એને કીધું હતું કે ભાઈ તારી કેપેસિટી અને ભાઈ એના પપ્પા છોકરી મોકલાય, એકલી મોકલાય એમ નથી.
એવું છે?
હું તમને 100% મનસુખભાઈ, જો તમને હોય તો કાલે સવારે લાગી જાય અને હું મોકલું તો મારો તો જે એટલું મારું પુણ્ય કમાણું બધું મારું પાણીમાં વયું છે.
કાંઈ
હું 100%ની વાત કરું છું, પછી ક્યાં વાત રહી? તમે કયો ની દેવ દીરા ઉપર હું હાથ મૂકીને કહું. મારે એક દ્વારકાધીશે મેં એક પૂનમ ભરી હતી, મારા ભગવાને છે ને મારા ખોરામાં ફળ મૂક્યું છે, એ આજે ફળ મારાથી નહીં આગું થાય મનસુખભાઈ, કાલે નહીં થાય.
એ તો જો એક સ્ત્રી છે ને એનું હૃદય કોમળ હોય એટલે એ દીકરી તમારી માની ગયો ને એવું તમને અટાણે ઓલી પેટની કરતા આ બહુ વાલી હોય કેમ કે
નહીં, મારા પેટની મારો એક દીકરો છે ને મનસુખભાઈ, ચાર દીકરો એક દીકરો, એ દીકરાની મને જરૂર નથી, મારે મારે મનસની જરૂર.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
પછી વાત પૂરી થઈ ગઈ.
હવે પણ હવે એમાં એવું છે કે આ લોકોને એનું બાળક છે એટલે એની બિચારાને હવે ક્યારેક કંઈક તો
જો બિચારા નથી, એ ચોખ્ખું જ કહેશે મારે ભણાવી નથી, મારે ગણાવી નથી, છોકરીને મારે કામે વરગાડી દેવી.
કામે વર્ગટ
ભાઈ, 8 વર્ષની દીકરી ઠામણા ઉટકી હગે? 8 વર્ષની દીકરી લોટ બાંધી હગે?
ન બાંધીએ.
આવી બધી વસ્તુની વાત છે ને મને બધી વાત ના તો હું બોલતી નથી ને કહેતી નથી કે આજ તમે વાત કરી એટલે તમારા મોટે ચોખવટ કરું છું. અને સાધુનો કોઈ પણ દીકરો એમ કહે કે આની પાસે આ દીકરી હસવાય તો હું તમારી ગુલામ બની જિંદગી ભરની.
કાંઈ વાંધો નહીં. હવે તમે મા તરીકે તમે અત્યારે એને હાંચવી છે એટલે હું તમને કાંઈ એનું કારણ છે કે તમારો પોતાનો પણ રાઈટ છે, કેમ કે અત્યારે મોટી થયા પછી તો બધાય ધણી થાય, પણ જેને જેને
બસ તે દિવસે હું એમ કહું કે એ લોકો રાતે ઊભા થઈને બધા સવારે જામનગરની શિશુ મંગલની સંસ્થામાં મૂકવા જતા હતા દીકરી. તે દી બાપ ક્યાં ગયો હતો, તે દી એનું મોસાળ ક્યાં ગયું હતું, તે દી પાંચ સગાવાલા ક્યાં ગયા હતા ભાઈ?
ના એ તો હું ન્યાયિક તરીકે મારે બેન, જો મારે મીરાબેન, હું એક કાર્યકર છું, હું એક આગેવાન છું, એટલે મારાથી એવું ન કહેવાય કે તમારો ભોગ નથી કે એના મા બાપને એના મામા મોસાળ નાની નાના જે હોય છે, પણ આજે તમે એની મમ્મી તરીકે ન ફરજ બજાવી, એ તમે બજાવી છે એટલે અમે તમને ધન્યવાદ પણ આપી છીએ.
મારા તો વેવાઈની દીકરીની દીકરી છે. હા, એટલે એટલું બધું તમે ફોન કર્યો ને મને ખૂબ આનંદ થયો.
કે બાળક મોટું કરવું ને એ બહુ કઠણ છે બાપુ. એ લલોપાટ કરે તો હોય એના બાપા, તમને કહું એના ઈ પ્રેમના ચાહક 50 જણા વધે, પણ જેને નાનું બાળક ઉછેરીને મોટું કરવું ને એ તો લોટાના થઈ ગયા.
તમે હશે ને એકવાર મને ભાઈ એ દીકરીનું મોટું જોજો ને, એ દીકરી પાસે તમે ખાલી હું તમ તારે આગી પાછી થઈ જાય, તમારે એને એક કલાક એક વાર લઈ જઈને પૂછવાનું કે બેટા આમ નામ, એટલે એ દીકરીના મોઢામાંથી શબ્દ નીકળે ને પછી તમે કહેજો.
ના ના, એ તો તમે એમાં મીરાબેન અમારાથી નો.
મારા દીકરાના જ વરસથી, હા, મારા દીકરાના જ વરસથી પહેલા લગ્ન થયા ત્યારે એ વ્યક્તિ મારા દીકરાના લગ્નમાં આવ્યો હતો તો માણસે તો પાંચ રમકડું ન લઈ આવે, પાંચ એક જોડી કપડાં ન હોય, પણ પાસે બેન માથે હાથ તો ફેરવે ને બાપ રૂલે.
કે બેટા તું મોટી થઈ ગઈ, હવે આપણે આમ છે, આપણે એવી બધી લાગણી કઈ બતાવે તો ખરા ને. આ તો એ દીકરીને હાલ તો ગયો ને પાંચ, અમારો આખો સાધુ સમાજ, અમારા ગામના 5 જણા ઊભા હતા અને 5 માણાની વચ્ચે એમ બોલ્યો એ કે તું રે કેટલી કે તું હતાય હતાય ફરે કે તું ઘરે ક્યાં જઈશ કે તને ગમે તે કાઢી કે તને તો ટારી દેશી. હવે છોકરી એક સમજી ગઈ, છોકરી કઈ બોલી નહીં. જ્યારે મારી દીકરાની પૈણે બધું પતી ગયું ને પછી મને કોઈ કીધું મમ્મી એક વાત કરું, બોલ ને બેટા. મમ્મી કે નટુ આવું કહેતો હતો એ કે હું હવે ક્યાં જઈશ? અરે મારા દીકરા મેં કીધું મારા ખોરે જઈશ તો તને કાંઈ ન. અને પછી એવું કર્યું મનસુખભાઈ, એક દિવસ હું કંકોત્રી બધી સમૂહ લગ્નની આપવા ગઈ, આ પ્રફુલભાઈ બંધિયાવાળાના બધે સમૂહ લગ્નની કંકોત્રી દઈ, પાછળથી માણા અપહરણ કરવા આવ્યો હતો દીકરીનું. પછી મારા દીકરાની વહુએ કીધું જ્યારે મારા સાસુ હોય ને ત્યારે તમે આવજો. 5 જણા નોખા નોખા એને હિંગરા હતા, બોલો આવો હુમલો અમારી માથે એને કર્યો હતો.
હું
કઈ રીતે કયા વિશ્વાસે હું દીકરીને મોકલું?
કાંઈ વાંધો નહીં, હું એને વાત કરું છું. પણ અત્યારે હવે એને શું છે કે એને તેના ભાઈની ઘરવાળી છે એટલે એમાં એટલું બધું સલામતી નથી. તો મેં
નહીં, એના ભાઈની દીકરીએ ચોખ્ખું જ કીધું મને, એના ભાઈની એની ભાઈની વહુ આવી ને એને મને ચોખ્ખું જ કીધું કે મારો જેઠ આજ મને મારી ઉપર જો આટલું ઓલું કરતો હોય ને મને કાલ સવારે ફેંકીને દઈ દીધી હોય તો એની દીકરીને આજે નથી થવાનું ને કાલ સવારે કાંઈ પણ ઘટના બને તો અમને ન કહેતા.
એવું એમના ભાઈની વહુએ કીધું?
હા, એ હોતે ને હતા. એને પૂછો, એને બે માથાકૂટ થતી ને 3 જણાને તઈ અહીંથી મનસુખભાઈ હું ગઈ હતી. મેં કીધું તમે 3 જણા ઘરમાં છો, તમે કે બધા ઝઘડોમાં મનસ્વીની ઉપાધિ કરોમાં, હું બેન રોલે સમજાવવા આવી છું. તે દી હું છે ને રાતે 12 વાગે સમજાવવા ગઈ અને ત્યાંના દ્વારકાના સમાજમાં, શ્રીનાથજી સમાજમાં. એથી તો વિશેષ મનસુખભાઈ કાંઈ ન હોય ને.
મને એક કામ કરજો.
હા,
હવે દીકરીને નહીં આપી પણ મને એક આ દીકરીનો
પણ એક મને એક એટલો મોકો આપો કે મારી દીકરીનો છે ને આધાર કાર્ડ એક કઢવી દો ને મનસુખભાઈ, તમને ખૂબ આશીર્વાદ મળશે.
કહી દઉં
હું એક ગરીબની દીકરી છું ને એ પણ એક ગરીબની દીકરી.
મારી વાત સાંભળો, તમને હમણાં આધાર કાર્ડ અપાવડાવી દઉં છું એવું એને કહી દઉં છું.
હા બસ,
હા બસ, હાલો એ વાત કાપે. પણ તમારે આ દીકરીનો ફોટો ને એક મીરાબેન તમારો ફોટો મને ખાલી મોકલો આમાં વોટ્સઅપ.
ચોક્કસ મોકલો, ચોક્કસ.
અત્યારે જ મોકલી દો.
અરે અત્યારે જ મોકલું.
હાલો કહી દઉં છું.
હા હા.
ભલે.